બાપોદ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગણનાપાત્ર કેસમાં વોન્ટેડ આરોપી વિરેન ઉર્ફે ગોટુ જગદીશભાઈ ઠક્કર પકડથી બહાર છે, જેને વડોદરા શહેર SOG પોલીસે દબોચી લીધો છે. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.ડી. રાજાના માર્ગદર્શન અનુસાર એસઓજીની ટીમના માણસો વડોદરા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એસઓજીના અનામ હેડ કોન્સ્ટેબલ જતીનકુમાર વિરેન્દ્રભાઈ નાઓને તેમના બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળી હતી કે બાપોદ પોલીસ સ્ટેશનના ઇંગ્લિશ દારૂના કેસમાં બાકી પકડવાનું રહેલ આરોપી વિરેન ઉર્ફે ગોટુ ઠક્કર નામનો હાલ વારસિયા રોડ હરિકૃપા સોસાયટીના નાકા પાસે ઉભેલ છે. જે બાતમી હકીકતના આધારે તે જગ્યા ઉપર જઈને SOG દ્વારા રેડ કરતા આરોપી ઝડપાઈ ગયો હતો. આરોપીને પકડી સઘન પૂછપરછ કરી બાપોદ પોલીસ સ્ટેશનના રેકોર્ડ ઉપર ખાતરી તપાસ કરતા સદર આરોપી બાપોદ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ છે અને આજ દિન સુધી ગુનામાં વોન્ટેડ હોવા છતાં તે પોલીસની પકડથી બહાર છે. આરોપી વિરુદ્ધ હસ્તકની કાર્યવાહી કરી બાપોદ પોલીસ સ્ટેશન ખાતે સોંપવા અર્થેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.